કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ. વિરમગામ એક હજાર બસો ને એંસી રૂપિયાથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાર રૂપિયા. સમી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. વડાલી એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા. મેંદરડા એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચૌદ રૂપિયા. સાણંદ એક હજાર એકસો ને છ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ મોરબી એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. જેતપુર એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. જામજોધપુર એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ વિસાવદર એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. બહુચરાજી એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. ઈડર એક હજાર એકસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. ધારી એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. બાબરા એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. તળાજા એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા.
માંડાલ એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. ગોંડલ એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા. હારીજ એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. જસદણ એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો ને પંચાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.